તો Rajkot શહેરના પીજીવીસીએલ કસ્ટમર કેર સેન્ટરનો વિડીયો વાયરલ થયો છે, જેમાં કસ્ટમર કેર સેન્ટરમાં તમામ કર્મચારીઓ સાગમટે ઊંઘતા ઝડપાયા છે. આ વિડીયો કનક રોડ પર આવેલા કસ્ટમર કેર સેન્ટરનો વિડીયો હોવાની ચર્ચા છે. એક તરફ ગ્રાહકો ફરિયાદ માટે ફોન કરે ત્યારે બીજી તરફ કસ્ટમર કેર સેન્ટરના કર્મચારીઓ ઊંઘી રહ્યા છે. જો કે અગાઉ 5 મહિના પહેલા પણ કર્મચારીઓ સૂતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. તો આ જ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા લકી જોડાઈ ગયા છે. લકી, આજે કસ્ટમર કેરના બધા જ કર્મચારીઓ જે ઊંઘતા ઝડપાયા છે, વિડીયો સામે આવ્યો છે, વિગતો શું?
જી, લોકોની સામાન્ય રીતે ફરિયાદ રહેતી હોય છે કે બપોરના સમયે અને સાંજના સમયે જે પીજીવીસીએલમાં કોઈ પણ પ્રકારની ક્વેરી હોય તો પીજીવીસીએલ ના કર્મચારીઓ ફોન ઉપાડતા નથી. તેનો આ જે વિડીયો છે તે સાર્થક કહી શકાય, કારણ કે પીજીવીસીએલ રાજકોટના કસ્ટમર કેર સેન્ટરના કનકનગર વિસ્તારની આ જે ઓફિસ છે તેના કર્મચારીઓ છે, તમામે તમામ કર્મચારીઓ છે તે સૂતા છે, તે ઝડપાયા છે. જાગૃત નાગરિક દ્વારા આ વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં મૂકવામાં આવ્યો અને જેને કરીને આ જે વિડીયો છે તે ખૂબ જ વાયરલ થયો છે. ચોક્કસપણે અવારનવાર લોકોની આ જે ફરિયાદો છે તે ઉઠતી રહે છે કે પીજીવીસીએલ ના કર્મચારીઓ છે તે ફરિયાદ લખાવી ત્યારે ફોન ઉપાડતા નથી, પરંતુ તેનું સાચું કારણ આ કહી શકાય કે તે ઊંઘતા ઝડપાય છે. ત્યારે આ વિડીયો વાયરલ થતા પીજીવીસીએલ વડી કચેરીએ સમગ્ર મામલે જે તપાસ હાથ ધરી છે અને જવાબદાર જે લોકો સામે કાર્યવાહી પણ કરવામાં આવશે તેવું એન્જિનિયરે નિવેદન દીધું છે. જી.
આભાર લકી માહિતી માટે.